કોઈ ગામ એવું ન હોય, ગામનો શોખ એવો ન હોય કે જ્યાં મારી ભગવતી આ બોસરાજીની પાલખી ન પૂજાતી હોય. બાબા મારી ભગવતી કુકડિયા મારિયા તળિયા તાવાની માય અને મધરાતે ભોજન કર્યા અને બોલાવ્યા મેકા ઘટની માય દિવસ સુધી બોલાવ્યા છો. અને તેથી મારી જગદંબા જોગ માયા બોચરાજી એમ કે હે મારા કુકડિયા, દિવસ ઉગ્યો ને કુકડાએ અવાજ કર્યો ક્યાં તો મારી બોચરાજી કે મારા કુકડા તમારા અવાજમાં રુદન કેમ છે? કે માં ઓલા મુંગલોએ મારા કુકડાને મારી નાખ્યા, તાવાની મારી પાતળ્યા માં. હવે કાં તો એને પેટમાં બોલાવ અને કા અમારા જીવનને લઈ લે. દીદી બોચરાજી કીધું મધરાતે ખાધા ને? કે હા. મધરાતે તળ્યા ને? કે હા. મધરાતે બોલાવવું તો જગત ન જાણે, પણ દિવસ ઉગે અને કુકડા બોલવાનો સમય થાય, કુકડાના માકડા કરીને પેટમાં નસવું નહીં તો તો સંખલપુરના શોખની બોચરાજી નો કહેવા બાપો. અને તેથી અમારે કવિ કીધું છે, કીધું એ તારો કુકડો કુક કરી. હા અમારા વલ્લભ દાદા, હા એ તારો કુકડો કુક કરી બોલ્યો રે બોલ્યો રે મરઘો મહાજમરા. જો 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 એ સુવાળ છો કે મસ્ત બની માના નામ ના છે. હા અમારે ભૂપતભાઈ, એ ધન્યવાદ કલર વાળા ભૂપતભાઈ, અમારે દિલાભાઈ ના ભાઈ, મારી ભગવતી જગદંબા દાદુ આપે બાપ. એ સુવાળ છો કે મસ્ત બની માના નામ ના છે, એ માના નામ ના છે. એ કુકડા તારી, કુકડા તારી, કુકડા તારી. વાહ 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 વાહ. અને ઈ ભગવતી બોચરાજી એવો હોનાનો રથડો માડીનો આવતો. એ આ જગમાં ઊભી એકલી અને ઓલા દઈને મારવા તું આય, પણ જેથી અવતરી અવતરી સારણકુળમાં અરે રે બોલું ગાંગાય વાડા માનું ગામ, એ તારો કુકડો કુક કરી બોલ્યો રે બોલ્યો રે મરઘો માં જમરા.
હા વરદાદા પાટિયા, એ ઓલા મુગલો ના પેટમાં, ઓલા મુગલો ના પેટમાં બોલ્યો રે મરગો માજ મરા. એ સુવર્ણ કે મસ્ત બની માના નામના છે મારી.